સુરતમાં નવી આશા અને ઉમંગ સાથે 2026નું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. નવી આશા અને ઉમંગ સાથે 2026નું સુરતમાં ડુમસ રોડ પાસે આવેલા VR મોલ પાસે આતિશબાજી સાથે નવા વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. સુરતમાં 31stની ઉજવણી કરવા માટે લોકો થનગની રહ્યા હતા. 12 વાગ્યાના ટકોરે સમગ્ર સુરતના સુરતી લાલાઓએ વર્ષ 2025ને ગુડ બાય કહીને નવા વર્ષ 2026ને રંગબેરંગી આતિશબાજીથી સજાવી દીધું હતું અને રંગબેરંગી બલૂન્સ ઉડાવીને આવકાર્યું હતું. આકાશમાં આતિશબાજી કરતાની સાથે જ આ આકાશ રંગબેરંગી બની ગયું હતું. જો કે નવું વર્ષ તેમના જીવનમાં નવી આશા અને ઉમંગ સાથે સુખ અને શાંતિમય રીતે પસાર થાય તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી અને રસ્તાઓ welcome 2026 અને હેપી ન્યૂ યર જેવા નાદથી ગુંજી ઉઠ્યા હતા. યુવાનોએ આતિશબાજી સાથે નવા વર્ષનું સ્વાગત કર્યું હતું અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પોલીસ તંત્ર, એસઓજી, ડીસીપી, એસીપી અને પીઆઈ જેવા ઉચ્ચ અધિકારીઓ જાતે રસ્તા પર ઉતરીને પેટ્રોલિંગ પણ હાથ ધર્યું હતું.
31 दिसंबर के सेलिब्रेशन की तैयारी में सूरत शहर पुलिस की सारी ही टीमें, लोकल पुलिस, क्राइम, एसओजी, सब अधिकारी कर्मचारी आज फील्ड पर हैं। रैंडम व्हीकल चेकिंग की जा रही है और ट्रैफिक का नियमन कराया जा रहा है। साथ ही साथ हमने एआई कैमरा का भी उपयोग किया है, जिसके थ्रू हम हेड काउंट भी रख पा रहे हैं और कोई भी अगर अनिच्छनीय बनाव बनता है तो तुरंत ही उसको डिटेक्ट कर पा रहे हैं। सारी पीसीआर और she teams patrolling में है कि किसी भी महिला को, बहन को, कोई सीनियर सिटीजन को कोई भी तकलीफ हो तो तुरंत ही हम मदद कर पाए। साथ ही साथ जो भी ओपन स्पेस है, उसका ड्रोन से भी सर्वेलेंस हो रहा है कि ट्रैफिक जाम या फिर कोई और इश्यू ना हो, तो इस तरह से सेफली और सिक्योरली हम 31st का सेलिब्रेशन कर पाए, इसके लिए सूरत पुलिस तैयारी कर रही है।
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.